ચાલો, આજે આપણે ઇતિહાસના પાના ફેરવીને એક એવી દુનિયામાં જઈએ જે હજારો વર્ષોથી ગુમ છે. આપણે વાત કરવાના છીએ સિંધુ ખીણની સંસ્કૃતિ વિશે. એક એવી સભ્યતા જે પોતાના સમય કરતાં એટલી આગળ હતી કે આજે પણ આપણને આશ્ચર્ય પમાડે છે. પણ અહીં એક મોટો પડકાર છે. એમની ભાષા, એમની લિપિ આજે પણ આપણા માટે એક કોયડો છે. તો સવાલ એ છે કે જે લોકોના શબ્દો આપણે વાંચી જ નથી શકતા, એમના જીવનને કેવી રીતે સમજી શકીએ? આ જ આપણી આજની પુરાતત્વીય તપાસનો મુખ્ય મુદ્દો છે. ચાલો, પુરાવાઓને બોલવા દઈએ. સૌથી પહેલાં ચાલો સમયનો ખ્યાલ મેળવીએ. આપણે કોઈ 100-200 વર્ષ જૂની વાત નથી કરી રહ્યા. આપણે વાત કરી રહ્યા છીએ આજથી લગભગ 4500 વર્ષ પહેલાંની. એ સમયે આ સભ્યતાનો ઉદય થયો, એ પોતાના શિખર પર પહોંચી અને પછી ધીમે ધીમે ઇતિહાસના પાનાઓમાંથી ગાયબ થઈ ગઈ. તો પછી આપણે આ લોકો વિશે જાણીએ છીએ કેવી રીતે? એમણે પાછળ છોડેલા પુરાવાઓથી. અને સૌથી મોટો પુરાવો છે એમના અદ્ભુત શહેરો. આ શહેરોની દિવાલો અને રસ્તાઓ આજે પણ એમની વાર્તા કહી રહ્યા છે. અને આ કોઈ નાના મોટા ગામ નહોતા, હા. હરપ્પા, મોહેન્જોદારો અને આપણા ગુજરાતમાં આવેલા ધોળાવીરા અને લોથલ જેવા તો વિકસિત મહાનગરો હતા. આજના પાકિસ્તાન અને ઉત્તર પશ્ચિમ ભારતમાં ફેલાયેલી આ સભ્યતા કેટલી વિશાળ હશે એનો અંદાજ લગાવો. હવે જરા શહેરોની રચના જુઓ. આ ખરેખર કમાલ છે. એકદમ સીધા, કાટખૂણે મળતા રસ્તા, દરેક ઘરમાંથી ગંદા પાણીના નિકાલ માટે ઢાંકેલી ગટર વ્યવસ્થા અને આખા શહેરમાં એક જ માપની પાકી ઈંટોનો ઉપયોગ. આ બધું શું બતાવે છે? એ બતાવે છે કે એમની પાસે એક જબરદસ્ત સેન્ટ્રલ પ્લાનિંગ સિસ્ટમ અને અદ્ભુત એન્જિનિયરિંગ સ્કિલ હતી.
અને આ બધામાં શિરમોર છે મોહેન્જો-દારોનું આ ગ્રેટ બાથ, એટલે કે મહાન સ્નાનાગાર. વિચારો, એ જમાનામાં આવડો મોટો જાહેર સ્વિમિંગ પુલ જેવી રચના! શું આ કોઈ ધાર્મિક વિધિ માટે હશે કે પછી લોકોને નહાવા માટે? કારણ ગમે તે હોય, પણ એમની બાંધકામની કળા અજોડ હતી એ વાત તો પાકી છે.
સારું, આ આટલા સરસ શહેરો તો બનાવી લીધા, પણ આ શહેરોને ચલાવવા માટે પૈસા ક્યાંથી આવતા હતા? એમનું અર્થતંત્ર શેના પર ચાલતું હતું? ચાલો, હવે એના પર એક નજર કરીએ. કોઈ પણ મોટા સમાજનો પાયો મજબૂત હોવો જોઈએ અને એમનો પાયો હતો ખેતી અને પશુપાલન. ઘઉં અને જવ જેવા અનાજ ઉગાડતા અને પશુઓ પણ પાળતા. આ બે વસ્તુઓએ જ એમના સમાજને સ્થિરતા અને સમૃદ્ધિ આપી.
પણ તેઓ માત્ર ખેડૂતો નહોતા. એમના હાથમાં જાદુ હતું. તેઓ અત્યંત કુશળ કારીગરો હતા. ખૂબ જ સુંદર મણકા બનાવતા અને પથ્થર પર પ્રાણીઓ અને બીજા ચિહ્નોવાળી નાની નાની મુદ્રાઓ, એટલે કે સીલ બનાવતા. અને હા, આ જ મુદ્રાઓ પર આપણને એમની એ રહસ્યમય લિપિ જોવા મળે છે જે આપણે ઉકેલી શક્યા નથી.
અને તમને શું લાગે છે, આ બધી વસ્તુઓ ખાલી સ્થાનિક બજાર માટે હતી? જરાય નહીં. પુરાવાઓ તો એનાથી પણ મોટી વાત કહે છે.
સિંધુ ખીણના લોકો હજારો કિલોમીટર દૂર દરિયાઈ માર્ગે મેસોપોટેમિયા, એટલે કે આજના ઈરાક સુધી વ્યાપાર કરતા હતા. એનો મતલબ કે એ સમયે તેઓ એક ઇન્ટરનેશનલ ટ્રેડિંગ પાવર હતા. ચાલો, વ્યાપાર અને અર્થતંત્રની વાત તો થઈ, પણ એ લોકો માનતા શું હતા? એમની શ્રદ્ધા કેવી હતી? ફરીથી, લિપિ તો વાંચી શકાતી નથી, તો જવાબ ક્યાંથી મળશે? એમની બનાવેલી કલાકૃતિઓમાંથી.
ખોદકામમાંથી આપણને માતૃદેવીની ઘણી બધી મૂર્તિઓ મળી છે. એવું લાગે છે કે તેઓ ધરતી અને પ્રજનનની દેવીની પૂજા કરતા હતા. કેટલીક મુદ્રાઓ પર યોગની મુદ્રામાં બેઠેલી એક આકૃતિ જોવા મળે છે, જેની આસપાસ પ્રાણીઓ છે. ઘણા વિદ્વાનો આને ભગવાન શિવનું પ્રાચીન સ્વરૂપ, એટલે કે પશુપતિ માને છે. આ સિવાય પીપળા જેવા વૃક્ષો અને બળદની પૂજાના પણ સંકેતો મળે છે. એવું લાગે છે કે તેઓ પ્રકૃતિના ઉપાસક હતા.
ભલે આ મહાન સંસ્કૃતિ હજારો વર્ષો પહેલાં લુપ્ત થઈ ગઈ, પણ શું એનો પ્રભાવ સંપૂર્ણપણે ભૂસાઈ ગયો? ના, એમનો વારસો આજે પણ આપણી સાથે છે. ચાલો જોઈએ કેવી રીતે.
તો આ આખી વાતનો સાર શું છે? સાર એ છે કે આ સંસ્કૃતિએ ભારતીય ઉપખંડમાં શહેરી જીવન, સ્વચ્છતા અને સામાજિક આયોજનનો જે પાયો નાખ્યો એ અદ્વિતીય હતો. એમણે જે વારસો છોડ્યો છે એ આજે પણ આપણા માટે પ્રેરણારૂપ છે.
અને અંતે ચાલો એક વિચાર સાથે આ વાત પૂરી કરીએ. જરા કલ્પના કરો, જો કોઈ દિવસ આપણે એમની એ લિપિ ઉકેલવામાં સફળ થઈ જઈએ, તો ઇતિહાસના બીજા કેટલા રહસ્યો પરથી પડદો ઉઠશે? આપણને તેમના સમાજ, તેમના જ્ઞાન અને સૌથી અગત્યનું, તેમના પતનના કારણો વિશે શું જાણવા મળશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ ભવિષ્યમાં આપણને મળશે.